નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 27 જૂન 2025ને વાર શુક્રવાર. આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે ઊંઝામાં જીરુના સૌથી ઊંચા ભાવ 4200 રૂપિયા નોંધાઈ રહ્યા છે. હાલ આજે પણ ઘટાડો નોંધાઈ રહ્યો છે. અન્ય જણસીના ભાવ પણ વધઘટ સાથે સ્થિર જોવા મળી રહ્યા છે. જીરુમાં કોઈ મોટી તેજી નહીં જોવા મળે, આ મુજબની બજાર જોવા મળશે. તો ચાલો આપણે જાણી લઈએ કે રાયડો, જીરું અને અજમાના ભાવ આજે શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ઊંઝા માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું 3400થી 4200 રૂપિયા, રાયડો 1200થી 2370 રૂપિયા, સુવા 1151થી 1495 રૂપિયા, ઈસબગુલ 1815થી 2400 રૂપિયા, અજમો 1000થી 2011 રૂપિયા, વરિયાળી 1030થી 3225 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.